સાવલી હાલોલ રોડ ઉપર શેરપુરા ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક ચાલકની અડફેટે બાઇક ચાલક આવી જતા બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. વડિયા ગામના શૈલેષભાઈ રામજીભાઈ વસાવા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, બાઇક લઈને સાવલી ખાતે લોનનો હપ્તો ભરવા માટે આવતા હતા. તે શેરપુરા ગામવાળા રોડ પરથી પસાર થતા હતા. તે દરમિયાન ટ્રકની અડફેટે આવી ગયા હતા, જેમાં ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળ પર જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અકસ્માતને પગલે રસ્તા ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતક શૈલેષભાઈના મૃતદેહને પીએમ અર્થે સાવલી જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો.